વરસાદ પડતા પાણી ભરાઈ ગયા છે. ભાગડાવાડ ગામની સોસાયટીઓમાં પાણી ભરાઈ ગયા છે. યોગેશ્વરનગર સોસાયટી અને વિનાયકનગર સોસાયટી પાણી પાણી થઈ ગઈ છે. પાણી ભરાઈ જતા લોકોને પારાવાર મુશ્કેલી પડી રહી છે. વારંવાર રજૂઆત કરવા છતાં પાણીના નિકાલની કોઈ પણ પ્રકારની વ્યવસ્થા અહીંયા કરવામાં નથી આવતી. એક્સક્લુઝિવ દ્રશ્યોમાં આપને બતાવી રહ્યા છે. આપ જુઓ, જ્યાં નજર કરશો ત્યાં બસ પાણી જ પાણી અહીંયા જોવા મળી રહ્યું છે. યોગેશ્વરનગર સોસાયટી અને વિનાયકનગર સોસાયટી ત્યાંના આ દ્રશ્યો છે વલસાડની. વહેલી સવારે જે વરસાદ ખાબક્યો અને તેના કારણે રોડ રસ્તા પાણીમાં ગરકાવ થઈ ગયા છે.
અમે આ વિનાયકનગરના છે ને આ દર વર્ષે આ પ્રોબ્લેમ થાય છે અમારે અહીંયા.
કેટલી તકલીફ પડે?
તકલીફ તો એ પહેલાં વરસાદમાં તો આવે જ એમ. વરસાદ પહેલો થાય એટલે પાણી આવે, અડધો અડધી બિલ્ડિંગ ડૂબી જાય.
તેને લઈને કેટલી મુશ્કેલી?
મુશ્કેલી તો બહુ ના રહે, પણ શું કરીએ હવે, રહેવું પડે.
આ અંગે રજૂઆત કરીએ?
રજૂઆત તો બધા બહુ પંચાયતમાં કરી શકીએ, પણ તે પંચાયતવાળા કંઈ સાંભળતા નથી.
Valsad શહેરમાં વહેલી સવારથી જ મેઘરાજો મન મૂકીને વરસી રહ્યો છે. તેને લઈને Valsad શહેરના વિવિધ વિસ્તારોમાં પાણી ભરાઈ જવા પામ્યા છે. હાલ અમે ઊભા છે, આપ જે પ્રમાણે જોઈ શકો છો કે યોગેશ્વર નગર વિસ્તાર છે, ત્યાં આગળ પાણી ભરાઈ ગયા છે. લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. સાથે સાથે જે લોકો છે તેઓએ પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. આપ જે પ્રમાણે જોઈ શકો છો કે સોસાયટીનું જે પાર્કિંગ છે, એ સોસાયટીના પાર્કિંગમાં પણ પાણી ભરાઈ જવાના કારણે જે વાહનો છે તે ડૂબી ગયા છે. તો કેટલાક વાહનો જે સોસાયટીના લોકો છે તેઓએ રસ્તા ઉપર મૂકવાનો વારો આવ્યો છે. આપણી સાથે અહીંના સ્થાનિક જોડાયા છે. જી, કઈ રીતની મુશ્કેલી પડી રહી છે ને કયો વિસ્તાર છે?
આ કોસંબા ભાગડાવાળા વિસ્તાર ગણાય છે, પોલિટેકનિક કોલેજના સામેનો વિસ્તાર ગણાય. ને ઘણી જ મુસીબત, એટલે બધું જ અમારું ચોકઅપ જ થઈ જાય છે, અમે કશું કરી જ નથી શકતા. આ તો મામૂલી વરસાદમાં આટલો હાલ છે, જ્યારે ઘણો વરસાદ પડે છે ને ત્યારે તો ટોટલ અમારું બધું ફર્નિચરથી માંડીને બધું જ ખરાબ થઈ જાય છે.
ખાસ કરીને કેટલા લોકો રહે છે અને કેટલી મુશ્કેલી?
લોકો તો હવે ચોક્કસપણે ખબર જ નથી મને એકચ્યુઅલી, પણ સોસાયટી ઘણી મોટી છે આ.
આપ જોઈ શકો છો કે જે લોકો છે તેઓએ મુશ્કેલીનો સામનો કરીને જવું પડે છે. ઘૂંટણ સમા જે પાણી છે તેમાંથી અહીંથી લોકોએ પસાર થવાનો વારો આવ્યો છે. જે રીતે Valsad શહેરમાં જે વરસાદ વરસી રહ્યો છે, હજુ તો વરસાદની શરૂઆત જ થઈ છે, ત્યારે જે થોડા જ વરસાદમાં જે અહીંયા આગળ પાણી ભરાઈ ગયા છે તેને લઈને ક્યાંક ને ક્યાંક જે અહીંના રહીશો છે તે મુશ્કેલીમાં મુકાયા છે. Umesh Patel, Zee media, Valsad.
તો Valsad જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ભારે વરસાદને કારણે પાણી ભરાઈ ગયા છે Highway પર. Valsad Dharampur સ્ટેટ Highway પર પાણી ભરાયા છે. Highway પર પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન છે. Highway પર દર વર્ષે વરસાદી પાણી ભરાય છે.
Valsad શહેર તેમજ આજુબાજુના વિસ્તારોમાં વહેલી સવારથી જ મેઘરાજાની ધમાકેદાર બેટિંગ શરૂ થઈ છે. જ્યારે જો વાત કરીએ તો Valsad શહેરના વિવિધ વિસ્તારોમાં પાણી ભરાઈ જવા પામ્યા છે. હાલ અમે ઊભા છે વલસાડના નેશનલ હાઈવે નંબર 48 પર જવાના મુખ્ય માર્ગ ઉપર. જે રીતે આપ જે દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે સ્ટેટ હાઈવેનો જે સર્વિસ રોડ છે ત્યાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. તેને લઈને જે લોકો છે તે લોકોએ હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. સાથે સાથે જો વાત કરીએ તો Valsad ધરમપુર સ્ટેટ હાઈવે ઉપર પણ પાણી ભરાઈ ગયા છે. તો નેશનલ હાઈવે ઉપર પણ કેટલીક જગ્યાઓ પર પાણી ભરાઈ જવાના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. દર વર્ષે આની આ પરિસ્થિતિ રહેતી હોય છે, તેમ છતાંય જે તંત્રના અધિકારીઓ છે તેઓ દ્વારા કોઈ પગલાં ન લેવાના કારણે જે લોકો છે તેઓએ પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવે છે. જે રીતે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને શહેરના જે વિવિધ વિસ્તારો છે, છિપ્પાડ હોય, દાણા બજાર હોય કે પછી છિપ્પાડ અંડરપાસ હોય કે મોગરાવાડી અંડરપાસ હોય, તમામ જગ્યાઓ ઉપર પાણી ભરાઈ જવાના કારણે જે વાહન ચાલકો છે તેઓએ અટવાડવાનો વારો આવ્યો હતો. Umesh Patel, Zee media, Valsad.
તો Valsad જિલ્લામાં ધોધમાર વરસાદ. વલસાડના તમામ તાલુકામાં વરસાદી માહોલ છે. વાપી પાસે નેશનલ હાઈવે પર પાણી ભરાઈ ગયા છે. વાપી હાઈવે પર અનેક જગ્યાઓએ પાણી ભરાઈ ગયા છે. હાઈવે પર પાણી ભરાતા વાહન ચાલકો હેરાન પરેશાન છે.
Valsad જિલ્લામાં વહેલી સવારથી જ બેમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે વાપીમાં 4 ઇંચ વરસાદ વરસતા નેશનલ હાઈવે નંબર 8 ઉપર જે અમદાવાદ મુંબઈનો જે હાઈવે છે, હાઈવે પર પાણી ભરાઈ રહ્યા છે. હાલમાં આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે હાઈવે ઓથોરિટી દ્વારા અહીંયા આગળ પાણી કાઢવાની પ્રક્રિયા ચાલી રહી છે, પરંતુ જે પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે તે પ્રમાણે અહીં આવતા જતા વાહનોને ખૂબ જ તકલીફ વેઠવવી પડી રહી છે અને જેને લઈને લોકોમાં ક્યાંક ને ક્યાંક પરેશાનીનો માહોલ દેખાઈ રહ્યો છે. હાલમાં જે આપણે અહીંયા આગળ જે એક મેકેનિક ભાઈ છે તેની સાથે વાતચીત કરવાની કોશિશ કરશું. આપકા નામ બતાइए.
रंजीत कुमार यादव।
हाँ, क्या तकलीफ हो रही है?
ये सुबह 9 बजे निकल रहे थे गैरेज पे, तो पानी पूरा फुल जाम हो गया था, गाड़ी का जाम लग रहा था।
गाड़ियाँ बिगड़ रही है क्या?
गाड़ी तो अभी काम नहीं निकला है, सुबह में जब जा रहे थे, अभी गैरेज से जा रहा था रूम की तरफ।
कितना पानी भर रहा है?
अरे डिवाइडर है ना, डिवाइडर से ऊपर होके पानी जा रहा था।
तो क्या होना चाहिए?
अभी नाला साफ सुथरा होवे तो जो जमावट नहीं होवे पानी का, तो किसी को दिक्कत भी नहीं होगा।
તો આ પ્રમાણે જે અહીં જે વાપી પાસે આવેલ નેશનલ હાઈવે નંબર 8ની ઉપર હાલમાં જે છે પાણી ભરાઈ રહ્યા છે, જેને લઈને લોકોમાં જે તકલીફ વેઠવાઈ રહી છે અને આ પાણી જલ્દીથી જલ્દી નિકાલ થાય તેવું લોકોની માંગ છે. Nilesh Joshi, Zee media, Vapi.